નમસ્કાર. એક સવાલ છે, અનેક લોકોના મગજમાં ગુમરાતો હોય છે, અંજીર વેજ ગણાય કે નોન વેજ? શરીરને તથા સ્વાસ્થ્યને લગતા અમુક વાક્યોએ અમરપટ્ટો પહેરી રાખ્યો છે. રોજના 8 ગ્લાસ પાણી પીવું જ જોઈએ, માણસનું અવસાન થયા પછી એ નખ સહેજ વધે છે, સરેરાશ મનુષ્ય તેનું ફક્ત 10% મગજ વાપરે છે વગેરે એવા મૃત્યુંજય કથનો છે જેમનો કદી અંત આવતો નથી. એકંદરે નિર્દોષ છે, હળવાશમાં લો તો ચાલે, પણ સંપૂર્ણપણે શાકાહારી વ્યક્તિએ અંજીરને વેજ ફળ ગણવું કે નોન વેજ તે પ્રશ્ન જરા ગંભીરતાપૂર્વક લેવાનો થાય છે. કોઈ અંજીરમાં મરેલી કાંડર હોવાનો સંશય ધરાવતા લોકો અંજીર ખાવાનું ટાળે છે. સંશય ખોટો પણ નથી. પરિપૂર્ણ રીતે ન પાકેલા અંજીરમાં કાંડરનો મૃતદેહ હોય પણ ખરો. આમ તો કેરી વાટે પણ પાંખાળું જીવડું ક્યારેક બહાર નીકળી આવતું જોવા મળે છે, પણ તે જવલ્લે જ બનતી ઘટના છે. જીવડાની માદા કેરીમાં છિદ્ર પાડી અંદર પોતાના ઈંડા પેસાડે અને તે ઈંડામાંથી બહાર આવતું જીવડું બીજું છિદ્ર પાડીને બહાર નીકળી આવે એવું ક્યારેક બનતું હોય છે, પણ તે અપવાદરૂપ બાબત છે. કેરી અને જીવડા વચ્ચે કાયમી લેણાદેણી હોતી નથી, જ્યારે અંજીર અને કાંડર વચ્ચે જન્મ જન્મના ફેરા જેવો સંબંધ છે. બેઉની ઉત્ક્રાંતિ સમાંતર પાટે થવા પામી છે, એટલે કે મામલો કો-ઇવોલ્યુશનનો છે. ઉત્ક્રાંતિનો દોર સમાંતર રીતે ચાલે એવા સંજોગોમાં તદ્દન અલગ પ્રકારના બે જીવો એકમેક સાથે રચનાનું એવું અને રીતભાતનું પણ એટલી હદે અનુકૂલન સાધે કે તેમની વચ્ચે તાળાચાવી જેવો બંધનાત્મક નાતો સ્થપાય છે. આ જાતનું બંધન રચાયું હોય ત્યારે પહેલા સજીવ વિના બીજાનું અને બીજા સજીવ વિના પહેલાંનું અસ્તિત્વ સંભવે નહીં. લાંબે ગાળે બંને નામશેષ થાય છે. ચાવી વિના તાળું નકામું અને તાળા વગરની ચાવીનો કશો મતલબ નહીં. અંજીરના વૃક્ષનું પરાગનયન માત્ર અમુક જાતની કાંડર દ્વારા થાય છે અને કાંડરનો વંશવેલો પણ માત્ર તે અંજીરના પ્રતાપે આગળ વધે છે. લગભગ 8 કરોડ વર્ષ થઈ બંને વચ્ચે આવી જુગલબંધી ચાલુ છે. બને છે શું તે જરા ટૂંકમાં જોઈએ. ઈંડા મૂકવાના આશયે કાંડર અંજીરના ફળના છિદ્ર વાટે તેમાં પ્રવેશ કરે છે. શરીર પર સારી એવી માત્રામાં પરાગરજ બાજેલી હોય છે. છિદ્ર એટલું બારીક કરે કે કાંડર સરળતાપૂર્વક તેમાં દાખલ થવા પામતી નથી. પરાણે દાખલ કરવાનો પ્રયાસ કરે ત્યારે એવું કરવા જતાં તેની બે પાંખો અને બે એન્ટેના ગાયબ થઈ જાય છે. કાંડર તેમને ગુમાવી દે છે.
આ બે મહત્ત્વના અંગો તેણે ગુમાવ્યા, માટે હવે તે બહાર નીકળી શકે નહીં, ખાસ કરીને પાંખ ન હોવાને નીકળી શકે નહીં. અંજીરમાં જ તેણે હવે બાકીનું જીવન પૂરું કરવું રહ્યું. મૃત્યુ પહેલાં તેણે બજાવવાનું રહેતું કાર્ય અંજીર વૃક્ષની આગામી પેઢી તૈયાર કરવાનું છે. અંજીરના નર વૃક્ષોના ફૂલોની પરાગરજ તે લાવી છે, જેમને તે અંજીરમાં રહેલા સંખ્યાબંધ માદા ફૂલોની સ્ત્રી કેસરના અગ્રભાગ પર એટલે કે સ્ટીગમા પર ઠાલવે છે. પરાગવાહિની એટલે કે સ્ટાઇલ દ્વારા એ પરાગરજ બીજાંડ એટલે કે ઓવરી સુધી પહોંચે છે. અંજીર માટે તે પરાગરજ નાના નાના બીજ પેદા કરે છે, જે વાસ્તવમાં બાજરીના દાણા કરતાં સહેજ નાના છે, પણ વાસ્તવમાં ફળો છે. તાત્પર્ય એ કે અંજીર એક ફળ નથી અને એક ફૂલ પણ નથી. ઘણા ફૂલોનો અને ફળોનો તે સંપુટ છે. માદા કાંડરે જે ઈંડા મૂક્યા તેના બચ્ચા બહાર નીકળવાનો માર્ગ બનાવી લે છે, પરંતુ માદા તેના શારીરિક કદને લીધે કેદખાનું છોડી શકતી નથી. બચ્ચા કરતાં તેનું કદ ઘણું વધારે છે. અંજીરમાં છેવટે તે પોતાનો દમ તોડે છે. રહ્યું કામ મરેલી કાંડરની અંતિમ વિધિનું, તો એ થોડા વખતમાં કુદરતી રીતે જ થવા માંડે છે. જરા તરા કાચી અવસ્થાનું અંજીર ફળ ફિસિન FICIN નામના એન્ઝાઇમનો સ્ત્રાવ કરે છે. આ સ્ત્રાવ નીકળે એટલે કાંડરના મામલામાં તે પાચક રસ સાબિત થાય છે. કાંડરના શરીરનું ક્રમશઃ વિઘટન થવા માંડે છે. વગડામાં મરેલા જાનવરનો મૃતદેહ જેમ ગીધ માટે પોષક નીવડે, તેમ કાંડરના શારીરિક ઘટક દ્રવ્યો અંજીરના ફળ માટે આહાર છે અને કાચું ફળ તેને લીધે વધુ સારી રીતે પાકે છે. 1930ની સાલમાં WC Robbins નામના રસાયણશાસ્ત્રીએ શોધી કાઢ્યું તેમ ફિસિન અંજીર વૃક્ષમાં એટલે કે શાસ્ત્રીય નામે ficus carica વૃક્ષના સફેદ ચીકમાં એટલે કે લેટેક્સમાં રહેલું દ્રવ્ય છે. આ લેટેક્સમાંથી તેણે એન્ઝાઇમ છૂટા પાડ્યા, પણ એ તેના વિશે શોધ વિશે ઝાઝી જાણકારી આપણને સાંપડતી નથી. ચીઝ બનાવવામાં ક્લોટિંગ એજન્ટ તરીકે પણ ફિસિન વપરાય છે. અંજીરના ફળમાં કાંડરનો મૃતદેહ સંપૂર્ણપણે પચી જવામાં ઝાઝો સમય લાગતો નથી. ફળ પોતે પૂરેપૂરું પરિપક્વ થાય ત્યારે કાંડરના શરીરનો એકાદ કોષ પણ બાકી રહેતો નથી. બધું જ આત્મસાત થઈ ચૂક્યું હોય છે. કાચા ફળને પકાવવા માટે કાંડરે દધીચી ઋષિનો ભાગ ભજવ્યો એમ માનો. હવે મુદ્દાનો સવાલ એ કે જેના સચોટ અને સંતોષકારક જવાબ પર આવવું સહેલું નથી. બરાબર પાકેલું અંજીર આપને કોઈ ઓફર કરે તો એ ફળને વેજ સમજીને ખાવું કે નહીં, કે પછી નોનવેજ તરીકે વર્જિત માનવું જોઈએ?
અહીં વિજ્ઞાન અને વેજ વિરુદ્ધ નોન વેજને લગતો આપણો વિચાર એકમેકની સાથે ટક્કરમાં આવે છે. વિજ્ઞાનના દ્રષ્ટિકોણે વાત કરો તો દરેક સજીવનું શરીર મૂળભૂત રીતે અમુક તત્વોનું બનેલું છે, જેને ફંડામેન્ટલ એલિમેન્ટ્સ કહેવાય છે. આ ફંડામેન્ટલ એલિમેન્ટ્સના અણુઓ એ તેનું ગઠન કરે છે. માનવ શરીરના બંધારણીય ઘટકો પૈકી 61% અણુઓ ઓક્સિજનના, 20% અણુઓ કાર્બનના, 10% અણુઓ હાઇડ્રોજનના અને 2.6% અણુઓ ફોસ્ફરસના છે. વાસ્તવમાં એ ફક્ત ચાર નહીં, બલકે વધુ ઓછી સંખ્યામાં કુલ મળીને 59 મૂળભૂત તત્વો થકી માનવ શરીર ઘડાયું છે. હવે એમ ધારો કે માણસનું આખું પૂરું થયું અને તેનું મૃત્યુ નીપજ્યું અને તેનો અંતિમ સંસ્કાર કર્યો, તો એ બધા અણુઓનું શું થાય છે? ખરેખર તો કંઈ થતું નથી. અણુ કદી નાશ પામે નહીં, એ પણ સનાતન છે. કથિત બિગ બેંગ દ્વારા બ્રહ્માંડનો જન્મ થયા પછી જુદા જુદા તારાઓમાં તેમજ સુપરનોવામાં પણ જે અણુઓ સર્જાયા તે આજે 13.5 અબજ વર્ષ પછી એ આપણા શરીરમાં મોજૂદ છે. ઉંમર લેખે નાનું બાળક ભલે 2 વર્ષનું હોય, પરંતુ તેના શરીરમાં પણ 13.5 અબજ વર્ષ જૂના અણુઓ વસે છે. સદગતિ પામેલા તેમજ અંતિમ સંસ્કાર પામેલા મનુષ્યની વાત આગળ ચલાવું તો તેનો દેહ ભસ્મ થયા પછી હાઇડ્રોજન તથા ઓક્સિજન જેવા અણુઓ વાતાવરણમાં ભળી જાય છે અને ભસ્મમાં કાર્બન તથા કેલ્શિયમ જેવા તત્વો બાકી રહે છે. સરવાળે બધા જ સલામત રહે છે. અંજીર જોડે યારાના ધરાવતી કાંડરનું શરીર તેમાંના જ કેટલાક અણુઓ વડે સર્જાયું હોય એવું કેમ ન બને? ચોક્કસ બની શકે છે, પછી ભલે સંભાવના બહુ ઓછી હોય. વિજ્ઞાનના દ્રષ્ટિકોણે મૂળ વાત તો એ કે અંજીર ખાઓ ત્યારે કાંડરના એ જ અણુઓને હોજરી ભેગા કરો છો કે જેમણે કાંડરનો દેહ ઘડ્યો તેના અનેક વર્ષ અગાઉ શરૂઆતમાં જે વ્યક્તિ સદગતિ પામી ચૂકી તેના શરીરમાં અનેક વર્ષો વિતાવ્યા છે. આમ કાંડરને પૂર્ણ રીતે આત્મસાત કરી ચૂકેલું અંજીર જો નોનવેજ હોય તો કમસે કમ વિજ્ઞાનના દ્રષ્ટિકોણે વિચારતા એમ કહી શકાય કે આપણે કીટક ભક્ષી તો જાણે બન્યા, પણ સાથોસાથ માનવભક્ષી પણ બન્યા. આ જાતનું અર્થઘટન કદાચ વધુ પડતું લાગે, પણ વૈજ્ઞાનિક રીતે ખોટું નથી. આ બધું જાણ્યા પછી હવે જાતે નક્કી કરવાનું રહે છે કે અંજીર માત્ર અણુઓનું બનેલું છે એમ ધારી અને એને વેજ ગણવું કે પછી કાંડરના શરીરનું બનેલું છે એમ ગણી એને નોનવેજ ગણવું. આ વ્યક્તિગત ખ્યાલનો સવાલ છે. મારે જે વિજ્ઞાનની વાત કરવાની હતી એ મેં કરી, પણ વિજ્ઞાન એની જગ્યાએ અને આપણા વિચારો આપણી જગ્યાએ. ધન્યવાદ.